એકદમ ફટાફટ બની જતો અને ખાવામાં એકદમ ટેસ્ટી અને લાંબા સમય સુધી સ્ટોર થઈ શકે એવો આમળાનો મુખવાસની રેસીપી આજે હું તમારી સાથે શેર કરવાની છું. આ મુખવાસ બનાવવો એકદમ સહેલો છે અને બહુ જ ઓછી વસ્તુઓથી એકદમ સરસ મુખવાસ જલ્દીથી બની જાય છે. કેમ છો મિત્રો? તો સ્વાગત છે તમારું મારી ચેનલ સ્વાદની જમાવટમાં. આજે હું તમારી સાથે આમળાનો મુખવાસ ઘરે સૂકવીને કઈ રીતે બનાવો એની રેસીપી શેર કરવાની છું. તો ચલો જોઈ લઈએ. એના માટે મેં આ બે કિલો આમળા લીધા છે. આમળાને એકદમ સરસ રીતે ધોઈ અને દસ પંદર મિનિટ માટે પલાળી અને પછી મેં એને ખમણવાનું ચાલુ કર્યું છે. ખમણવા માટે મેં આપણે જે ઘરે દૂધીનો, ગાજરનો હલવો બનાવતા હોય જે ખમણી યુઝ કરતા હોય છે એ જ ખમણીનો મેં અહીંયા ઉપયોગ કર્યો છે. તો આ રીતે આપણે એને આમળાને બધી બાજુથી ફેરવતા ફેરવતા ખમણી લેવાનું છે અને જ્યાં સુધી એમાં અંદર બીજ હોય છે એ બીજ ન આવી જાય ત્યાં સુધી આપણે એને એકદમ સરસ રીતે ખમણી લેવાનું છે. તમે જોઈ શકો છો મેં એકદમ સરસ રીતે બધા આમળા આ રીતે ખમણી લીધા છે. તમે તમારા ઘર પ્રમાણે તમને ટ્રાયલ માટે અડધા કિલોનું કરવું હોય તો તમે એ રીતે પણ કરી શકો છો. તો આ રીતે મેં બધા આમળાને ખમણીને રાખી દીધા છે. હવે આપણે એમાં બધો મસાલો એડ કરવાનો છે. તો એના માટે અહીંયા આપણે પહેલાં મીઠું એડ કરીએ છીએ, સાથે સંચળ એડ કરવાના છીએ. મીઠું જેટલું એડ કરો છો સામે એટલું જ માપ સંચળનું લેવાનું છે. તો સપોઝ તમે મીઠું તમને ના નાખવું હોય, સંચળનો ટેસ્ટ આમાં વધારે ભાવતો હોય તો તમે સંચળ પાવડર વધારે ઉમેરી શકો છો. એટલે પોણી ચમચી મીઠું સામે પોણી ચમચી સંચળ પાવડર એડ કર્યું છે અને સાથે હું એડ કરું છું એક ચમચી જેટલી હિંગ પાવડર અને એને એકદમ સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. હાથેથી જ હું મિક્સ કરું છું એટલે સરખી રીતે બધો મસાલો એમાં ચડી જાય. અને હવે આપણે મિક્સ કર્યા પછી એને સૂકવવાનું છે. સૂકવવામાં અત્યારે શિયાળો છે એટલે તડકો એટલો આકરો નથી હોતો, એટલે અંદાજે બેથી ત્રણ દિવસ થશે આમળાને એકદમ સરખી રીતે સુકાતા. એના માટે હું અહીંયા સ્ટીલના ત્રણ અલગ અલગ સ્ટીલના અલગ અલગ બધા વાસણમાં હું આમળા બધા ફેરવી નાખીશ, એનું ખમણ ફેરવી નાખીશ અને એક દિવસ માટે હું એને સ્ટીલના વાસણમાં જ રાખીશ. એક દિવસ એને સરખો તડકો મળી જાય પછી એ જેની ભીનાશ હશે એ ઓછી થઈ જશે. પછી હું એને કોટનની આછી જે ચૂંદડી હોય એના ઉપર લઈ લઈશ. તમે પ્લાસ્ટિક ઉપર પણ પાથરી શકો. એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે એમાં ભીનાશ જરાય ન રહેવી જોઈએ. ત્રણ દિવસ એને તડકો જરૂર લાગે તો ચોથો દિવસ રાખો, પણ જરાય ભીનાશ ન રહે, નકર મુખવાસ સ્ટોર નહીં થઈ શકે, બગડી જશે, એમાં ફૂગ થઈ જાય છે. એટલે એ ધ્યાન રાખવાનું છે. નકર આ રીતે તમે ફોલો કરશો તો તમે આરામથી વરસ દિવસ સુધી મુખવાસ ને કાંઈ જ નહીં થાય ને તમે યુઝ કરી શકશો. અને આને તમે તલ સાથે, ધાણાદાર સાથે કોઈ પણ રીતે જમીને ખાઈ શકો છો. દિવસમાં કોઈ પણ સમયે તમે આનો ઉપયોગ કરી શકો છો. તો આપણો આમળાનો મુખવાસ તૈયાર છે. ફરી નવી રેસીપી સાથે મળશું. Thank you.